નમસ્તે શ્રોતા મિત્રો, આજના વિડીયોમાં દેશ દુનિયાના તાજા સમાચારો તેમજ અંબાલાલ પટેલની વરસાદની અને વાવાઝોડાની આગાહી વિશે આપણે આજના વિડીયોમાં વિગતવાર જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરજો, આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આ ચેનલ સાથે જોડાઈ જજો. તો મિત્રો, શરૂઆતમાં જાણીએ અંબાલાલ પટેલે વાવાઝોડા અને ગુજરાતમાં ફરી વરસાદની આગાહી કરી છે. આ અંગે વિગતવાર જાણીએ તો ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વાવાઝોડાની આગાહી કરી છે. છવ્વીસ ઓક્ટોબરથી નવેમ્બરની શરૂઆત સુધીમાં બંગાળની ખાડીમાં એક વાવાઝોડું ઉદ્ભવવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આ વાવાઝોડાના કારણે ગુજરાતનું હવામાનમાં પલટો આવી શકે છે. આ ઉપરાંત સાત નવેમ્બર બાદ દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેની અસર ગુજરાત પર જોવા મળી શકે છે. હવે મેઘરાજા દિવાળીના તહેવાર પહેલાં ફરી ગુજરાતના વાતાવરણમાં પલટો લાવી શકે છે. તેમજ મિત્રો, રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવવાની શક્યતા વ્યક્ત કરતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અઢાર ઓક્ટોબરથી લઈને એકવીસ ઓક્ટોબર સુધીમાં અરબ સાગરમાં ચક્રવાતની શક્યતા રહેલી છે. આ સંભવિત વાવાઝોડાની અસરને કારણે ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો જોવા મળી શકે છે. આ વાવાઝોડું દક્ષિણ ભારતના રાજ્યોમાં પણ ભારે વરસાદ લાવવાની ક્ષમતા ધરાવે છે તેવી આગાહી પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. વરસાદી માહોલ બાદ ગુજરાતમાં ઠંડીની શરૂઆત ક્યારે થશે તે અંગે પણ અંબાલાલ પટેલે પોતાનું અનુમાન જણાવ્યું છે. તેમના મતે ડિસેમ્બર મહિનાની શરૂઆતથી રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાવાની શરૂઆત થઈ શકે છે, જેના કારણે લોકોને ઠંડકનો અનુભવ થઈ શકે છે. તેમજ અંબાલાલ પટેલે કાતિલ ઠંડીની આગાહી કરતા જણાવ્યું છે કે નવા વર્ષમાં ઠંડા પવનો ફૂંકાઈ શકે છે. ડિસેમ્બરમાં હાડ થીજવતી ઠંડીની આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ વર્ષે ઠંડીમાં ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રીથી નીચું જવાની શક્યતા રહેલી છે. દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થવાના કારણે પણ ગુજરાતના હવામાન પર અસર થશે તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ઓક્ટોબરથી રાજ્યમાં ઠંડીની શરૂઆત થઈ શકે છે. નવા વર્ષમાં ઠંડા પવનો ફૂંકાશે. ડિસેમ્બરમાં હાડ થીજવતી ઠંડીની શક્યતા છે. આ વર્ષે ઠંડીમાં ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રીથી નીચું જવાની શક્યતા છે. તેમજ મિત્રો, વધુમાં અંબાલાલ પટેલે આ વર્ષે કાતિલ ઠંડીની આગાહી કરી છે. તેમની આગાહી મુજબ આ વર્ષે રાજ્યમાં હાડ થીજવતી ઠંડી પડવાની શક્યતા છે. અઢાર ઓક્ટોબરથી મહત્તમ તાપમાનમાં વધારો થશે. ત્રેવીસ ઓક્ટોબરથી ઠંડીની અસર અનુભવાશે. તેમજ દક્ષિણ ભારતમાં ભારે વરસાદનું અનુમાન છે. બંગાળના ઉપસાગરમાં ચક્રવાત બનવાની શક્યતા પણ રહેલી છે. ગુજરાતનું વાતાવરણ આ ચક્રવાતના કારણે પલટાઈ શકે છે. ઉત્તરાયણ બાદ પણ ઠંડા પવનો યથાવત રહેશે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
ત્યારબાદ જાણીએ નવ ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોરનું થશે નિર્માણ. આ વિશે વિગતવાર જાણીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ માટે રૂપિયા સાત હજાર સાતસો સાડત્રીસ કરોડની ફાળવણી કરી છે, જેમાં છેવાડાના વિસ્તારોને લાભ મળે તેવું આયોજન કરવા તાકીદ કરી છે. આ ફાળવણીમાં રૂપિયા પાંચ હજાર પાંચસો સોતેર કરોડના ખર્ચે આઠસો નવ કિલોમીટરના નવ ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોરનું નિર્માણ થશે. આ કોરિડોર રસ્તાઓને સરળ, સલામત અને ઝડપી બનાવશે. ઉપરાંત એક હજાર એકસો સુડતાલીસ કરોડ રસ્તાઓને નવી ટેકનોલોજી સાથેના બનાવવા માટે ખર્ચ કરાશે. ત્યારબાદ જાણીએ લીલી પરિક્રમાને લઈને મોટા સમાચાર વિશે. તો મિત્રો, જૂનાગઢના ગિરનારની લીલી પરિક્રમાનો પ્રારંભ આ વર્ષે દેવઉઠી એકાદશી એટલે કે બે નવેમ્બરથી થશે. નવા વર્ષમાં કારતક સુદ અગિયારસની રાત્રિના બાર વાગ્યાથી પરિક્રમા વિધિવત શરૂ થશે. વહીવટીતંત્રે પરિક્રમા માટે વધારાની એસટી બસો અને વીજળીની વ્યવસ્થા કરી દીધી છે. શ્રદ્ધાળુઓને બે નવેમ્બર પહેલાં પરિક્રમા માટે ન પહોંચવા અપીલ કરવામાં આવી છે. ત્યારબાદ જાણીએ દિવાળી પહેલાં દિલ્હીમાં સ્મોગ એટેક. આ વિશે વિગતવાર જાણીએ તો દિવાળી પહેલાં દિલ્હી અને એનસીઆરમાં વાયુ પ્રદૂષણ ખતરનાક સ્તરે પહોંચી ગયું છે. સીપીસીબી અનુસાર અક્ષરધામ વિસ્તારમાં એક્યુઆઈ ચારસો છવ્વીસ નોંધાયો છે, જે ગંભીર શ્રેણીમાં આવે છે. ગ્રેટર નોઈડા, ગાઝિયાબાદ અને નોઈડાના ઘણા વિસ્તારોમાં પણ પ્રદૂષણ ગંભીર છે. ધુમાડો અને ધુમ્મસે વિઝિબિલિટી ઘટાડી છે અને પીએમ ટુ પોઈન્ટ ફાઇવ અને પીએમ ટેનનું સ્તર જોખમી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ, માતા પિતાની સેવા નહીં કરનાર કર્મચારીનો પગાર કપાશે. આ વિશે વિસ્તારથી જાણીએ તો તેલંગાણામાં મુખ્યમંત્રી રેવંત રેડ્ડીની સરકારે સરકારી કર્મચારીઓ માટે નવો કાયદો લાવવાની જાહેરાત કરી છે. આ કાયદામાં જો કોઈ સરકારી કર્મચારી માતા પિતાની સેવા નહીં કરે તો તેના વેતનમાં દસથી પંદર ટકાની કપાત કરવામાં આવશે. કપાત કરેલી રકમ સીધી કર્મચારીના માતા પિતાને આપવાની જોગવાઈ કરવામાં આવશે, જેથી વૃદ્ધોને લાભ મળે. ત્યાર પછીના સમાચાર જાણીએ, જમ્મુ કાશ્મીરને રાજ્યનો દરજ્જો આપો. આ વિશે વધુ જાણીએ તો જમ્મુ અને કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ રાજ્યનો દરજ્જો આપવા માંગ ઉઠાવી છે. તેમણે કહ્યું કે બીજેપી સાથે આ મુદ્દે કોઈ સમાધાન નહીં થાય. અબ્દુલ્લાએ યાદ અપાવ્યું કે કલમ ત્રણસો સિત્તેર રદ કરતી વખતે સંસદે ત્રણ પગલાં દર્શાવ્યા હતા, જેમાં સીમાંકન, ચૂંટણીઓ અને રાજ્યનો દરજ્જો દર્શાવ્યા હતા. હાલ સીમાંકન અને ચૂંટણીઓ પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ રાજ્યનો દરજ્જો હજુ આપવામાં નથી આવ્યો. તેમણે કેન્દ્ર સરકારને વચન પૂર્ણ કરવાની અપીલ કરી છે. ત્યારબાદ જાણીએ બુરખા પર પ્રતિબંધ, ચાર લાખ સુધીનો દંડ. આ વિશે વધુ જાણીએ તો પોર્ટુગલની સંસદે સાર્વજનિક સ્થળોએ બુરખા અને નકાબ પહેરવા પર પ્રતિબંધ મૂકતો વિધેયક પસાર કર્યો છે. આ કાયદા મુજબ નિયમ તોડનારને બસોથી ચાર હજાર યુરો એટલે કે ભારતીય કરન્સીમાં આશરે વીસ હજારથી ચાર લાખ સુધીનો દંડ થઈ શકે છે. જો કોઈને બળજબરીથી બુરખો પહેરાવવામાં આવશે તો ત્રણ વર્ષ સુધીની સજા થઈ શકે છે. જો કે વિમાન, રાજનયિક પરિસરો અને ધાર્મિક સ્થળોએ આ પ્રતિબંધ લાગુ નહીં થાય. પ્રમુખની મંજૂરી બાદ આ કાયદો અમલમાં આવશે.
ત્યારબાદ જાણીએ ગુજરાતમાં બેવડી ઋતુ, વરસાદની આગાહી. આ વિશે વધુ જાણીએ તો રાજ્યમાં હાલ બેવડી ઋતુની અસર જોવા મળી રહી છે. સવારે અને રાત્રે ઠંડી, જ્યારે બપોરે ગરમી અનુભવાય છે. હવામાન વિભાગે ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણમાં હળવા વરસાદની આગાહી કરી છે. વીસથી બાવીસ ઓક્ટોબર દરમિયાન રાજ્યમાં મધ્યમ વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદી ઝાપટાની શક્યતા છે. અમદાવાદ સહિતના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. નવેમ્બરથી ઠંડી જોર પકડશે અને શહેરીજનોને ઠંડીનો અહેસાસ થશે. ત્યારબાદ જાણીએ યુદ્ધ પૂરું થયું. આ સમાચાર અંગે વધુ જાણીએ તો પાકિસ્તાન અને અફઘાનિસ્તાન યુદ્ધ વિરામ પર સંમત થયા છે. કતારના દોહામાં યોજાયેલી વાટાઘાટો દરમિયાન યુદ્ધ વિરામનો નિર્ણય લેવામાં આવ્યો હતો. તુર્કીની મધ્યસ્થી હેઠળ થયેલી આ વાટાઘાટોનો ઉદ્દેશ અઠવાડિયાથી ચાલી રહેલા ભીષણ સરહદ સંઘર્ષનો અંત લાવવાનો છે. કાબુલ પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ અફઘાન સંરક્ષણ પ્રધાન મુલ્લા મોહમ્મદ યાકુબે કર્યું હતું, જ્યારે પાકિસ્તાનનું નેતૃત્વ સંરક્ષણ પ્રધાન ખ્વાજા આસિફે કર્યું હતું. ત્યારબાદ જાણીએ ટ્રમ્પ વિરુદ્ધ અત્યાર સુધીનો સૌથી મોટો વિરોધ. આ વિશે વધુ જાણીએ તો અમેરિકાના અનેક શહેરોમાં શનિવારે નો કિંગ્સ પ્રોટેસ્ટ નામથી લાખો લોકો ડોનાલ્ડ ટ્રમ્પની નીતિઓ વિરુદ્ધ રસ્તા પર ઉતર્યા હતા. આ આંદોલનને ટ્રમ્પની નીતિઓ વિરુદ્ધ અત્યાર સુધીનું સૌથી મોટું માનવામાં આવે છે. દેશના પચાસ રાજ્યોમાં બે હજાર પાંચસોથી વધુ કાર્યક્રમો યોજાયા. પ્રદર્શનકારીઓએ ટ્રમ્પ પ્રશાસન પર લોકતાંત્રિક સંસ્થાઓને નબળી પાડવા, કઠોર ઇમિગ્રેશન નીતિઓ અને સૈનિકોની તૈનાતી સામે તીવ્ર નારાજગી વ્યક્ત કરી છે. ત્યારબાદ જાણીએ ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, હવે આ શિક્ષકો ગણાશે કાયમી. આ વિશે વધુ જાણીએ તો ગુજરાત સરકારે રાજ્યની સરકારી પોલિટેકનિક અને ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજોમાં એડહોક તરીકે ફરજ બજાવતા પાંચસોથી વધુ પ્રોફેસરોની નોકરી કાયમી કરવાનો મોટો નિર્ણય લીધો છે. આ નિર્ણયથી જીપીએસસી પાસ કરી ચૂકેલા અને હાલ કાર્યરત શિક્ષકોની એડહોક સેવા નિયમિત ગણાશે, જે પેન્શન અને રજા માટે સળંગ સેવા તરીકે પણ માન્ય ગણાશે. આ લાભ રાજ્યની ત્રણસો ચોસઠ પોલિટેકનિક અને બસો સોળ ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજના શિક્ષકોને મળશે, જેઓ વર્ષોથી આ માંગ કરી રહ્યા હતા. શિક્ષણ વિભાગના મતે આ પગલાંથી શિક્ષકોનો વિશ્વાસ વધશે અને શૈક્ષણિક ગુણવત્તામાં સુધારો થશે. ત્યારબાદ જાણીએ ગુજરાતમાં આગામી સાત દિવસ તાપમાન યથાવત, દક્ષિણમાં વરસાદની શક્યતા. આ અંગે વિગતવાર જાણીએ તો હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી સાત દિવસ દરમિયાન ગુજરાતમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. ચોમાસાની વિદાય બાદ પણ રાજ્યના દક્ષિણ ભાગમાં કેટલીક જગ્યાએ વરસાદ પડી શકે છે. થોડા દિવસોમાં ઠંડીના ચમકારાની પણ શક્યતા છે. છેલ્લા ચોવીસ કલાકમાં હવામાન શુષ્ક રહ્યું છે અને ઉત્તર પૂર્વી પવનો ફૂંકાઈ રહ્યા છે. બંગાળની ખાડીમાં અપર એર સર્ક્યુલેશનના કારણે અનેક રાજ્યોમાં ભારે વરસાદની આગાહી છે. વીસથી બાવીસ તારીખે કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. અમદાવાદમાં મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રી અને ન્યૂનતમ તાપમાન ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ રહેશે.
ત્યારબાદ જાણીએ સાપુતારામાં ગઈકાલે વહેલી સવારથી વાતાવરણમાં પલટો. આ વિશે વધુ જાણીએ તો ગુજરાતનું એકમાત્ર ગિરિમથક સાપુતારામાં ગઈકાલ વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો હતો. ધીમી ધારે વરસાદ અને ગાજવીજ સાથે થંડરસ્ટોર્મ જેવો માહોલ ઊભો થયો હતો. આહવા, વધઈ અને સુબીર સહિત ડાંગના ગામડાઓમાં પવન સાથે વરસાદના ઝાપટા પડ્યા હતા. આ વરસાદથી વાતાવરણમાં ખુશનુમા ઠંડક પ્રસરી. ડાંગની લીલીછમ વનરાઈ વધુ સુંદર બની. પ્રવાસીઓમાં ખુશીનો માહોલ છે, પરંતુ ખેડૂતોની ચિંતા વધી છે. ત્યારબાદ જાણીએ કર્મભૂમિ એક્સપ્રેસમાં દુઃખદ અકસ્માત, બેના મોત. આ વિશે વિગતવાર જાણીએ તો મુંબઈથી બિહાર જતી કર્મભૂમિ એક્સપ્રેસમાં નાસિક રોડ પાસે દુઃખદ અકસ્માત થયો છે. ટ્રેનમાંથી ત્રણ મુસાફરો નીચે પડી ગયા, જેમાં બે યુવકોના ઘટના સ્થળે જ મોત થયા, જ્યારે એક ગંભીર રીતે ઘાયલ છે. દિવાળી અને બિહાર ચૂંટણીના કારણે વધુ ભીડને આ અકસ્માતનું કારણ માનવામાં આવે છે. પોલીસે અકસ્માત મૃત્યુનો ગુનો નોંધી મૃતદેહોની ઓળખની પ્રક્રિયા અને તપાસ શરૂ કરી છે. ત્યારબાદ જાણીએ રોગચાળાને નાથવા માટે તંત્ર સક્રિય. આ સમાચાર અંગે વિગતવાર જાણીએ તો સુરતમાં મચ્છરજન્ય રોગોના વધતા પ્રકોપને રોકવા સુરત મહાનગરપાલિકા એક્શનમાં આવી છે. ડેન્ગ્યુ, ચિકનગુનિયા અને મેલેરિયા ફેલાવતા મચ્છરોના બ્રીડિંગ સ્પોટ સામે કડક કાર્યવાહી શરૂ થઈ છે. સુરત મહાનગરપાલિકાએ અઢારસોથી વધુ લોકોને નોટિસ ફટકારી છ લાખથી વધુનો દંડ વસૂલ્યો. અઢાર દિવસમાં દસ લાખથી વધુ ઘરોનો સર્વે કરી લાર્વા અને પોરાનો નાશ કરવા યુદ્ધના ધોરણે અભિયાન ચલાવ્યું હતું. તો મિત્રો, આ હતી અંબાલાલ પટેલની આગાહી અને દેશ દુનિયાના તાજા સમાચારો. તો મિત્રો, વિડીયો ઉપયોગી લાગે તો આ વિડીયોને લાઇક કરજો, આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી આ ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી વિડીયો આપને મળતા રહે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચારો સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.